હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો આજે આપણે બનાવવાના છે મકાઈનો સેવડો. તો જો આપણે બધી વસ્તુ લાવ્યા છે, મકાઈ છે, પછી આ મસ્ત મસ્ત ડુંગળી છે મોટી મોટી, પછી ટમેટા છે ને આપણે એટલા ડોડા જો કાપી નાખ્યા છે, સોલી નાખ્યા છે. તો આપણે આને ચોખા ઉછળી પછી સેવડો કઈ રીતે બનાવવાનો છે તો વિડીયોમાં બનતા રહેજો. આપણે આજે બનાવવાનો છે સેવડો મકાઈ. તો હાલો બધા સેવડો ખાવા. તો આપણે બધી મકાઈના છે ને સાલા કાઢી નાખ્યા છે ને આપણે મોળવાની શરૂઆત કરી દીધી છે. જો હેલો ફેમિલી, જો આપણે મોળી નાખશું આવી રીતે. આવી રીતે આખી આખી લાઈન જાય છે ભડભડાટ. થોડીક વારમાં જો હમણાં મોળી નાખું. આગળ આપણે બધું શેડવશું આ ને મસાલેદાર મસ્ત એવા આપણે ડોડાનો શેડો બનાવવાનો છે આજ. ખાવાવાળા પણ કેવા જોઈએ નહીં, બાકી બનાવ્યો મનીષા બેને. આપણે ફટાફટ હમણાં થાળી ભરી દઈએ. કેમ હારો ડુંગળી. ગાઈસ, જો આપણે બધી મકાઈ હતી તે આપણે સોલી નાખી છે. હવે આપણે ટમેટાને અને ડુંગળીને મોળવાની છે. આપણે જો અંદર રાઈ નાખી દીધી છે, થોડીક વારમાં જો રાઈ ફૂટી જાય પછી આપણે જીરું નાખવાનું છે. હેલો ગાઈસ, આ બાજુ જો સોડા આવી ગઈ છે. ચાલો બધા વરિયાળી સોડા પીવા. કમી છે, થોડીક વારમાં આપણે જીરું નાખી દઈશું. રાઈ જો ફૂટી જાય થોડીક વારમાં. એટલે હવે આપણે જીરું નાખી દઈશું.
એવું પાછા નાખો.
હવે આપણે સાથે રીંગ આ શું કહેવાય, ડુંગળી લાવ્યા છે. પહેલી વાર તો બહુ અવાજ આવશે. ચુમ નારાયણ ચુમ. જો આપણે ડુંગળી નાખી દીધી. હવે જરીક જ લેવાનું. ફેમિલી, જો આ સોડા આવી ગઈ છે, તો હાલો બધા સોડા પીવા માટે.
ગળી રાખે.
થઈ ગયો. હાલો આપણે ટમેટા નાખી દીધા છે અંદર. હલાવી નાખીશું થોડી બળ. આપણે જો મકાઈ નાખી દઈશું અંદર. હાલો આપણે મીઠું, મરચું અને હળદર ને એવું નાખી દઈશું.
આમાં ડુંગળી ટમેટા નાખવું હોય તો મજા આવી જાય.
સવારમાં તો બધું એવું ન હોય.
હવે આમાં મીઠું નાખી દેવું આપણે.
સારા પૈસા
હવે હળદર નાખી દે.
તમારા
<laughs> હળદર ઘણી રાખશું જેથી કરીને આ પીળા થાય મસ્ત મસ્ત. થોડું પાણી નાખી દઈશું જેથી કરીને નીચે દાસકો ન પડે ને ન પડે. તો થોડું પાણી રેડી દે. તો આપણે બધો મસાલો નાખી દીધો છે. તો મસ્ત મસ્ત સ્મેલ પણ આવવા માંડી છે. મસ્ત મસ્ત સેવડો તૈયાર થઈ ગયો. ફાઇનલી ગાઈઝ, આપણો સેવડો તૈયાર થઈ ગયો છે. જો મસ્ત મજાનો આપણે બધો મસાલાદાર એવો સેવડો બનાવી નાખ્યો છે મકાઈનો. તો હાલો બધા સેવડો ખાવા. અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અહીંયા જ આપણો બ્લોગ પૂરો કરશું આજનો. જય માતાજી બધાને.